આ ડાયના અંજીર કાચું, પાકું બતાવું તમને. જો આ પાકું ફળ ડાયના છે, પીળું છોડ પર જ છે, બરોબર છે. જો આ છોડ પર જ પાકું અને કાચું તમને બતાવું. જો આ કાચું અને આ ફળ એ થોડુંક ખટુમરું, આ પૂરેપૂરું પાકેલું છે. હવે તોડવાને લાયક થઈ ગયું છે. જો છે પૂરેપૂરું પીળું. તમને બીજું એક બતાવું. આ કાચું અને આ ખટુમરું. એટલું બધું પાકેલું નથી. એક દિવસ હજી એક દિવસ રવા દેવું પડે એવું છે, એટલે પાકી જશે.